નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળના પાઠ પંદરના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલો, નકશાના પ્રકાર વિશે માહિતી આપો. જવાબ આવશે, વિવિધ જરૂરિયાતની અપૂર્તિ માટે નકશા તૈયાર કરવામાં આવે છે, તેથી નકશાના અનેક પ્રકાર પડે છે. નકશાના પ્રકાર: પ્રમાણ માપના આધારે નકશા. આ નકશાના બે પ્રકાર છે, નાના માપવાળા નકશા અને બીજું મોટા માપવાળા નકશા. હેતુ આધારિત નકશા. આ નકશાનાઓના બે પ્રકાર છે, પ્રાકૃતિક નકશા અને બીજું સાંસ્કૃતિક નકશા. પ્રમાણ માપના આધારે નકશા. આ નકશાના બે પ્રકાર છે, નાના માપવાળા નકશા અને બીજું મોટા માપવાળા નકશા. જો આપણી પાસે બે નકશા હોય, જેમાંના એક નકશાનું પ્રમાણ માપ એક સેમી જેમ પચાસ કિમી હોય અને બીજા નકશાનું માપ એક સેમી જેમ સો કિમી છે, તો આ બંને નકશાઓના પ્રમાણ માપની સરખામણી કરવાની હોય ત્યારે જે નકશાઓનો પ્રમાણ માપનો છેદનો અંક એટલે કે જમીન પરનું અંતર દર્શાવતો અંક નાનો હોય તે માટે માપનો નકશો કહેવાય. જેમાં આ અંક મોટો હોય તે નાના માપનો નકશો કહેવાય. હેતુ આધારિત નકશા. આ નકશાઓના બે પ્રકાર છે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. પ્રાકૃતિક નકશા. કુદરતી કે પ્રાકૃતિક તત્વોને દર્શાવતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે, જે નીચે મુજબ છે. ભૂપૃષ્ઠના નકશા પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશો, જળ પરિવાહ વગેરે દર્શાવે છે. હવામાન નકશા તાપમાન, પવનો, દબાણ, આર્દ્રતા વગેરે દર્શાવે છે. જમીનના નકશા જમીનનો પ્રકાર, તેનો ઉપયોગ, જમીનનું વિતરણ વગેરે દર્શાવે છે. વન્ય પ્રાણી સંપત્તિના નકશા રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્યો વગેરે દર્શાવે છે. સાંસ્કૃતિક નકશા જમીનના નકશા જમીનનો પ્રકાર, તેનો ઉપયોગ, જમીનનું વિતરણ વગેરે. આ પ્રકારના નકશામાં ખેતી, પરિવહન માર્ગો, ઔદ્યોગિક કેન્દ્રો, શહેરો, બંદરો, ગામડા, ખેતીના પાકો, ઉદ્યોગો વગેરે દર્શાવવામાં આવે છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા પ્રશ્ન બે, પ્રમાણમાપ એટલે શું? તેની જરૂરિયાત સમજાવો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, નકશાનું મહત્વ વર્ણવો. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું છે પ્રક્ષેપ, ટૂંકનોંધ લખો. બીજું, આલેખાત્મક માપપટ્ટી સમજાવો. ત્રીજું, રૂઢ સંજ્ઞાઓ નકશાની લઘુલિપિ કારણ આપો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પેલું, નકશામાં પ્રમાણમાપ દર્શાવવાની ત્રણ પદ્ધતિઓ કઈ કઈ છે? જવાબ આવશે, નકશામાં દર્શાવેલ પ્રદેશના કોઈપણ બે ચોક્કસ બિંદુઓ વચ્ચેના આંકુચિત અંતર અને જમીન પરના તે પ્રદેશના એ જ બિંદુએ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેના ગુણોત્તરને નકશાનું પ્રમાણમાપ કહે છે. પ્રમાણમાપ દર્શાવવા માટે ત્રણ પદ્ધતિનો ઉપયોગમાં લઈ શકાય છે. પેલું, વિધાન પદ્ધતિ અથવા વિધાન માપ, બીજું, અંકાત્મક પદ્ધતિ અથવા પ્રતિનિધિત્વ અપૂર્ણાંક, ત્રીજું, આલેખાત્મક માપપટ્ટી અથવા રૈખિક માપપટ્ટી. બીજું, પ્રક્ષેપ ક્રિયા માટે કઈ કઈ બાબતો જરૂરી છે? પ્રક્ષેપ એટલે પૃથ્વીની ગોળાકાર કે વક્રાકાર સપાટીને કાગળ પર ઉતારવાનો પ્રયત્ન. નકશાના પ્રક્ષેપ કોઈ માધ્યમ પર ભૌમિતિક પદ્ધતિથી આકારાય છે. પ્રક્ષેપ ક્રિયા માટે ત્રણ વસ્તુઓ જરૂરી છે. પેલું, તારનો બનેલો પૃથ્વીનો ગોળો, જેના પર પ્રક્ષેપણ ક્રિયા કરવાની છે તે સપાટ પૃષ્ઠભાગ અને પ્રકાશ પ્રક્ષેપક એટલે કે પ્રકાશ આપનાર વસ્તુ.
ત્રીજું, નકશાના મુખ્ય અંગો કયા કયા છે? નકશો એ પૃથ્વી અથવા તેના કોઈ એક ભાગનું ઉપરથી જોતા દેખાતું નાના માપના દોરેલું દ્રઢ આલેખન છે. નકશા વાંચનમાં નકશાના અંગો વિશે જેટલી જાણકારી વધુ તેટલું નકશા વાંચન અને અર્થઘટન સચોટ અને અર્થપૂર્ણ બને છે. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પહેલું, પ્રમાણમાપ, પ્રક્ષેપ અને રૂઢ સંજ્ઞાઓ. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, રૂઢ સંજ્ઞાઓ એટલે શું? નકશામાં ભૂપૃષ્ઠ પરની અનેક પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે અમુક ચોક્કસ પ્રકારના ચિહ્નો વપરાય છે. આ ચિહ્નોને રૂઢ સંજ્ઞાઓ કહે છે. બીજું, ભારતમાં સ્થળ વર્ણન નકશા તૈયાર કરતી સંસ્થા ક્યાં આવેલી છે? ભારતમાં સ્થળ વર્ણન નકશા તૈયાર કરતી સંસ્થા ઉત્તરાખંડ રાજ્યના દહેરાદૂન ખાતે આવેલી છે. ત્રીજું, નકશામાં રેલવે માર્ગો દર્શાવવા કયો રંગ વાપરવામાં આવે છે? નકશામાં રેલવે માર્ગો દર્શાવવા માટે કાળો રંગ વાપરવામાં આવે છે. ચોથું, નકશામાં પીળા રંગથી શું દર્શાવવામાં આવે છે? નકશામાં પીળા રંગથી ખેતી દર્શાવવામાં આવે છે. પાંચમું, પ્રક્ષેપ પદ્ધતિ એટલે શું? પૃથ્વીની ગોળાકાર કે વક્રાકાર સપાટીને કાગળ ઉપર ઉતારવાનો પ્રયત્ન એટલે પ્રક્ષેપ પદ્ધતિ. છઠ્ઠું, નકશાની વ્યાખ્યા લખો. પૃથ્વી અથવા તેના કોઈ એક ભાગનું ઉપરથી જોતા દેખાતું નાના માપનું દોરેલું દ્રઢ આલેખન એટલે નકશો. સાતમું, ભૂપૃષ્ઠના નકશામાં કઈ બાબતો દર્શાવવામાં આવે છે? ભૂપૃષ્ઠના નકશામાં પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશો, જળ પરિવાહ વગેરે દર્શાવવામાં આવે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલું, જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? જવાબ આવશે એ, વાદળી રંગ. બીજું, આરામગૃહ માટે કઈ દ્રઢ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? જવાબ આવશે સી, આરએચ. ત્રીજું, સાંસ્કૃતિક નકશામાં નીચેનામાંથી કયા નકશાનો સમાવેશ થતો નથી? જવાબ આવશે ડી, જમીનના નકશા. Thank you.